સમર્પણ સોસાયટીના ખૂણા પર આવેલા રેસિડેન્શિયલ પ્લોટમાં દુકાનો બનાવવામાં આવી હતી, જેથી કથિત રીતે એનસીપીના કાર્યકર નેતા ભાસ્કર નાયક હરીશ સૂર્યવંશીએ દુકાનદારો પાસે રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ લોકોએ દુકાન દીઠ પાંચ લાખ રૂપિયા માંગ્યા હતા, જેની ના પાડવામાં આવતા તેઓએ પાલિકામાં અરજીઓ કરી હતી અને જો દુકાનો નહીં પાડે તો તેઓ આત્મવિલોપન કરશે તેમ જણાવ્યું હતું. પોલીસ કાફલા સાથે ડિમોલિશન માટે આવેલી પાલિકાની ટીમ સામે વેપારીઓ અકળાયા હતા અને પોલીસ સાથે તથા અધિકારીઓ સાથે બબાલ થયા બાદ વેપારીઓએ કહ્યું હતું કે જો અરજીકર્તાઓ આત્મવિલોપનની ચીમકી આપે છે તો અમે તેની અગાઉ જ આત્મવિલોપન કરીશું તેમ કહી શરીર પર કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. પોલીસે મામલો ગરમાતા તથા દુકાનદારોએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા શરીર પર કેરોસીન છાંટ્યું હોવાથી તમામ વેપારીઓને ડિટેન કર્યા હતા. બીજી તરફ મામલો ગરમાતા ડિમોલિશન થોભાવી દેવામાં આવ્યું હતું.
વિઠ્ઠલભાઈ પટેલ ટીપી બેમાં આજ રોજ મહાનગરપાલિકા તરફથી અમારું ડેમોલિશન કરવામાં આવેલ હતા. એ ડેમોલિશનનું કારણ એક જ હતું કે એનસીપીના એનસીપીના નેતા હરીશ સૂર્યવંશી તથા કોંગ્રેસના એ કાર્યકર્તા ભાસ્કરભાઈ નાયક, એમણે કોર્પોરેશન પર દબાણ કર્યું અને અમારી પાસેથી પાંચ લાખ રૂપિયા માંગવામાં આવ્યા બે તરફથી, હરીશ સૂર્યવંશી અને ભાસ્કર નાયક તરફથી, જે અમે ન આપતા કોર્પોરેશનને એ લોકોએ ભૂખ હડતાલની હડતાલ આપી અમારું ડેમોલિશન કરવામાં મજબૂર કર્યા. પરંતુ આજરોજ અમે અહીંયા હાજર હોવાથી કોર્પોરેશનના અધિકારીઓ જે આવ્યા અને ડેમોલિશન શરૂ કર્યું એટલે અમે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો અને અમને મહાનગરપાલિકાના પ્રત્યેકે પ્રત્યેક ઓફિસરે સાથ સહકાર આપ્યો છે, તે બદલ અમે એમનો આભાર માનીએ છીએ અને કમિશનરશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આવા તત્વોને ઝેર કરે અને બ્લેકલિસ્ટ કરે.
Bureau report, Surat.